જી હા મિત્રો, પાકિસ્તાનમાં હિંગળાજ માનું ભવ્ય અને સુંદર અને ફરવાલાયક એક મંદિર આવેલું છે. ચાલો એનું વિગતવાર આપણે વાત સાંભળીએ અને સમજીએ અને તેનો ઇતિહાસ જોઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આ માહિતી યુટ્યુબમાં ઓછી જોવા મળશે. હિન્દુ હોય કે મુસ્લિમ, દરેક આ મંદિરમાં શીશ નમાવે છે. ઘણા લોકો ઈચ્છે છે કે હિંગળાજ માતાના મંદિરને ધાર્મિક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવ્યું છે. સિંધ અને બલુચિસ્તાનથી શ્રદ્ધાળુઓ અહીં આવે છે. તેમાં સિંધી, ગુજરાતી, મારવાડી, પારકરી, તમિલ સહિત અન્ય સમુદાયના લોકો નજરે પડે છે. પાકિસ્તાનમાં આવેલા હિંગળાજ માતાનું મંદિર કેમ આટલી મોટી સંખ્યામાં ઉમટે છે ત્યાં લોકો? એવું માનવામાં આવે છે કે હિંગળાજ મંદિર જતા પહેલાં આ પહાડીની મુલાકાત લેવી જોઈએ. અહીં માટીના ટેકરા પર ખાડાઓ છે, જેને ચંદ્ર ગ્રુપ એક, બે, ત્રણ કહેવામાં આવે છે. આમાંથી ત્રીજું હવે દેખાતું નથી. ચંદ્ર ગ્રુપ એક લગભગ ત્રણસો ફૂટની ઊંચાઈ પર છે. ખાડામાં ઉકળતી ભેજવાળી માટી દેખાય છે. પરિવાર સાથે દર્શન માટે આવેલા પાંત્રીસ વર્ષીય સંતોષે ખાડામાં નારિયેળ મૂકી પ્રાર્થના કરી હતી. તેમણે કહ્યું કે હિંગળાજ યાત્રા અહીં રોકાયા વિના પૂર્ણ થતી નથી. સંતોષની પત્ની ગર્ભવતી છે અને તે બાળકના સ્વાસ્થ્ય માટે માતાને પ્રાર્થના કરવા આવ્યો હશે. દર વર્ષે અહીં દર્શન માટે આવતા મોહતાસીમ બુગતીએ જણાવ્યું હતું કે ચંદ્ર ગ્રુપ એક દર વર્ષે વધારે થઈ રહ્યો છે, એટલે કે મોટો થઈ રહ્યો છે. જ્વાળામુખીમાંથી નીકળતી માટી કિનારા પર જમા થઈ રહી છે. હિંગોલ નેશનલ પાર્ક અહીંથી પાંચ કિલોમીટર દૂર છે. મુખ્ય દ્વાર પછી વધુ પાંચ કિલોમીટર ચાલ્યા પછી ગાઢ જંગલની વચ્ચે કુદરતી ગુફામાં માતાના દર્શન થાય છે. મંદિરના મુખ્ય દ્વાર પહેલાં બંને બાજુ ફૂલો, પ્રસાદ અને રમકડાની દુકાનો છે. કેટલાક આરામખંડ પણ બનાવવામાં આવ્યા છે. મુખ્ય મંદિરની પૂર્વમાં કાલી મંદિરની નજીક સીડીઓ ચડ્યા પછી તમે આ મા હિંગળાજના દર્શન કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને કમેન્ટમાં જય હિંગળાજમાં લખી નાખજો.